જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગરમી આવી ગઈ છે તો હું આજે લઈને આવી છું બાળકોને પસંદ આવે તેવો ઠંડો કોકો બનાવવાના છે. તો એના માટે મેં એક બાઉલ લીધું છે નાનું, એમાં આપણે એક ચમચી કોકો પાવડર ઉમેરીશું અને એક ચમચી વેનીલા પાવડર ઉમેરીશું. બંનેને આપણે મિક્સ કરવાનો છે. થોડું થોડું દૂધ ઉમેરીને એક પતલું બેટર તૈયાર કરીશું. અહીંયા મેં એક નાની વાટકી જેટલું દૂધ ઉમેર્યું છે અને લમ્સ ના પડે એ રીતે આપણે બેટર સરસ તૈયાર થઈ ગયું છે. જો હવે એને આપણે મૂકી દઈશું સાઈડ પર. અને એક તપેલી લીધી છે મેં અહીંયા નાની, જેટલો તમારે કોકો બનાવવો હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને અહીંયા મેં દૂધ ઉમેર્યું છે, એની અંદર ચારસો ગ્રામ જેટલું મેં દૂધ લીધું છે. ફૂલ ફેટ દૂધ છે આપણું. અને એમાં ખાંડ ઉમેરીશું. એક ના કાચની વાટકી નાની ખાંડ ઉમેરી છે. હવે આને મિક્સ કરી દઈશું આપણે. ગરમીમાં બાળકોને આવી બધી વસ્તુ બહુ પસંદ આવતી હોય છે. તો આટલા જ પાવડરમાં અને આટલા દૂધમાં આપણે બેથી ચાર ગ્લાસ જેટલું તૈયાર કરી શકીએ છીએ. જો દૂધ સરસ ગરમ થઈ ગયું છે અને ઉકળી ગયું છે, તો આપણે જે બેટર તૈયાર કર્યું છે એ આપણે હવે ગેસ ધીમો કરી દઈશું પહેલાં, અને પછી જે બેટર તૈયાર કર્યું છે એ બેટર આપણે એમાં ઉમેરવાના છે. તો સરસ થોડું થોડું ઉમેરતા જઈશું અને એને લમ્સ ના પડે એ રીતે એને આપણે મિક્સ પણ તરત કરવાનું છે. તો થોડું ઉમેર્યું છે, મિક્સ કરીને બધું જ ઉમેરીને હું સરસ મિક્સ કરી લીધું છે. જો હવે બે મિનિટ માટે આપણે પાછો એને ઉકળવા દઈશું. જો કોકો આપણો એકદમ સરસ ઘટ થઈને તૈયાર થઈ ગયો છે. તો જો જોઈ શકો છો, એકદમ જાડો કોકો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એને એક બાઉલમાં મેં કાઢી લીધું છે અને હવે આપણે એને ફ્રીજમાં બેથી ત્રણ કલાક માટે ઠંડો થવા દઈશું. તો હવે આપણો કોકો સરસ ઠંડો થઈ ગયો છે, તો હું એને સર્વ કરીશ. જોઈ શકો છો, એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો તૈયાર છે ક્રીમ કોકો. તેના માટે મેં અહીંયા મલાઈ ઉમેરી છે. તમે આની જગ્યા પર આઈસ્ક્રીમ પણ લઈ શકો છો. જે બાળકને પસંદ હોય તો આને કા બદામ નાખીને સર્વ કર્યો છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.